નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ 5 ફેબ્રુઆરી 2024 અને વાર ગુરુવારના રોજ ઊંઝા અને વિસનગર માર્કેટ યાર્ડના આજના બજાર ભાવની માહિતી મેળવશું. ઉંઝા માર્કેટ યાર્ડ બજાર ભાવની અંદર સૌથી પહેલાં વાત કરીએ તો જીરું, જેમનો ભાવ છે 3500થી 4650 રૂપિયા, વરિયાળી 1200થી 6150 રૂપિયા, ઈસબગુલ 2360થી 2861 રૂપિયા, રાયડો 1061થી 1325 રૂપિયા, તલ 1650થી 1800 રૂપિયા, મેથી 1055થી 1055 રૂપિયા, સુવા 1754થી 1971 રૂપિયા, અજમો 955થી 3081 રૂપિયા. ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણ્યા બાદ વિસનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ. બજાર ભાવની અંદર સૌથી પહેલાં વાત કરીએ તો કપાસ 1300થી 1615 રૂપિયા, જીરું 4105થી 4450 રૂપિયા, વરિયાળી 1000થી 1966 રૂપિયા, ઈસબગુલ 2235થી 2235 રૂપિયા, અજમો 400થી 1785 રૂપિયા, ઘઉં 480થી 544 રૂપિયા, જુવાર 500થી 1275 રૂપિયા, બાજરો 350થી 468 રૂપિયા, અડદ 600થી 1675 રૂપિયા, ગુવાર 900થી 1071 રૂપિયા, તલ 1201થી 1600 રૂપિયા, રાયડો 850થી 1337 રૂપિયા, એરંડા 1210થી 1298 રૂપિયા, રાજગરો 1200થી 1300 રૂપિયા. આ મુજબ રહ્યા હતા બંને માર્કેટ યાર્ડના આજના બજાર ભાવ.